હેલો ફ્રેન્ડ, ચાલો અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ Paneer Hyderabadi. Paneer Hyderabadi બનાવવા માટે પહેલાં તેલ ગરમ કરવાનું. તેલ ગરમ કર્યા પછી અંદર લસણ, મરચાં, આદું, ડુંગળી ફ્રાય કરવું. પાલકના પત્તા નાખવા, થોડા થોડા ધાણા નાખવા. આ બધું જ ફ્રાય થવા દેવું. અંદર સંતરાય ત્યાં સુધી આપણે પનીર ફ્રાય કરી દેવું. આ રીતે પનીરને શેકવું. ફ્રાય કરેલી ડુંગળી લસણને હવે પીસી દઈએ મિક્સરમાં. હવે તેલમાં હિંગ નાખવી, મરચાં, લવિંગ, તજ, તમાલપત્ર, જીરું. હવે ગ્રેવી નાખ, તૈયાર કરેલી ગ્રેવી નાખવી. ગ્રેવીને પાંચ મિનિટ હળવા તાપે ચડવા દેવી. હવે થોડું દહીં લેવું. દહીંમાં બધા મસાલા કરવા. દહીંમાં કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બધું મિક્સ કરી દેવું. આ રીતે દહીંની પેસ્ટ તૈયાર કરવી. હવે આમાં દહીંની પેસ્ટ નાખવી. દહીંની પેસ્ટ નાખી સતત હલાવતા રહેવું. આ રીતે દહીં મિક્સ કરી અને એને ચડવા દેવું, જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી. ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે ગ્રેવીમાં ફ્રાય કરેલું પનીર નાખવાનું. આપણું પનીર હૈદરાબાદી શાક રેડી થઈ ગયું. હવે આપણું પનીર હૈદરાબાદી તૈયાર. તો ફ્રેન્ડ, તમને અમારા પનીર હૈદરાબાદી શાક ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.